જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અધિક માસનો છઠ્ઠો દિવસ છે. તો આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય છઠ્ઠો, મળ માસની ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી તથા આજની કથા છે કમંડળ અને કડછી. આ સુંદર કથા નિત્ય અધિક માસમાં સાંભળવાનો મહિમા છે. કહેવાય છે કે અધિક માસમાં નિત્ય ભગવાનની કથા સાંભળે છે, વાંચે છે, ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા અર્ચના કરે છે, સ્નાન દાન ધ્યાન કરે છે, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કરે છે, તેના પર ભગવાન શ્રી નારાયણ શ્રી લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે, તેના કુળનો ઉદ્ધાર થાય છે. ભગવાને સ્વયં કહ્યું છે કે જે મનુષ્ય પુરુષોત્તમ માસમાં પ્રભુની ભક્તિ કરશે તે જન્મ મરણના ભયમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે. જે સ્ત્રી સૌભાગ્ય, સંતાન અને સુખની ઈચ્છાથી આ પુરુષોત્તમ માસમાં ભગવાન શ્રી નારાયણની પૂજા કરશે, સ્નાન દાન કરશે, તેને પણ પ્રભુ સ્વયં સૌભાગ્ય, સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ કરાવશે. તેવો પુણ્યશાળી આ પુરુષોત્તમ માસ છે, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. તેવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, તો આપણા પર પણ પ્રભુ કૃપા કરે છે. તો મિત્રો, આપણે પણ આ વિડીયોમાં અધિક માસનો અધ્યાય છઠ્ઠો સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ રાયની જય. નારદ કહે, હે વૈકુંઠપતિ, ગોલોકમાં ગયેલા મળ માસે શું કર્યું? આ સમયે શ્રી કૃષ્ણ ભગવાન કલાત્મક રત્નજડિત સિંહાસન પર બેઠા હતા. તેમની આસપાસ ગોપીઓ ટોળે વળીને ઊભી હતી. શ્રી વિષ્ણુને પોતાના આવાસે એકાએક આવેલા જોઈ શ્રી કૃષ્ણે ઊભા થઈ તેમનો સત્કાર કર્યો. આગમનનું કારણ પૂછ્યું તો શ્રી વિષ્ણુ હાથ જોડીને કહેવા લાગ્યા, હે ગોપપતિ, રાસના રચૈયા, મુરલીના બજૈયા, આપને હું હૃદયપૂર્વક વંદન કરું છું. શ્રી કૃષ્ણએ વિષ્ણુને પોતાની પાસેના આસન પર બેસાડ્યા. પછી વિષ્ણુએ મળમાસને ભગવાન આગળ નમાવ્યો. અહીં પરમ શાંતિના ધામમાં પણ મળમાસ પોતાનું દુઃખ ભૂલ્યો ન હતો. તે કાંપતો હતો અને તેની આંખમાંથી આંસુઓ સરતા હતા. તેની આવી દશા જોઈ શ્રી કૃષ્ણએ વિષ્ણુને પૂછ્યું કે આપની સાથે આવનાર આ દુઃખી કોણ છે? શ્રી વિષ્ણુ તરત જ સિંહાસન પરથી ઊભા થયા અને અધિક માસ મળમાસની વિધ કથા કહેવા લાગ્યા. હે કુંજ વિહારી મુરલીધર ઘનશ્યામ, આ મારી સાથે આવેલા અભાગીનું નામ મળમાસ છે. તેને અધિક માસ પણ કહે છે. તેને મોટું દુઃખ એ છે કે કોઈ તેનો સ્વામી નથી, તેને કોઈ અધિષ્ઠાત્રા દેવ નથી. તે નિર્બળ બની ગયો છે. સબળા બધા તેની હાંસી ઉડાવે છે, વનસ્પતિઓ ધૂતકારે છે અને મહિનાઓ હળધૂત કરે છે. આથી તેને એટલું બધું દુઃખ થયું છે. આવી રીતે જીવ્યાથી મરવું ભલું, આમ ગણી તે મરવા તત્પર થયો હતો. પરંતુ આવી રીતે મરવું તે કાયરનું કામ છે એમ સમજી તે દુઃખ સહન કરતો રહ્યો. તેવામાં કોઈ દયાળુએ તેને મારી પાસે મોકલ્યો. તેણે તેનું બધુંય દુઃખ મને કહ્યું, પરંતુ તેનું અધિક દુઃખ મારાથી દૂર થાય તેમ લાગ્યું નહીં.
તેથી આપ જેવા સંકટમોચન દીનદયાળુ પાસે તેના દુઃખના નિવારણ માટે આવ્યો છું. મને આશા છે કે આપના શરણે આવેલાને આપ ઉગારશો, જેથી મારું અત્રે આવવું પણ સાર્થક થશે. આ પ્રમાણે બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય છઠ્ઠો સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો અધિક માસનો અધ્યાય છઠ્ઠો. હવે સાંભળશું આજે સાંભળવાની કથા વાર્તા કમંડળ અને કડછી. એક ગામ હતું. ગામમાં ગોર અને ગોરાણી રહે. આખું ગામ એનું માન જાળવે, એની અમાન્ય રાખે. ગોર અને ગોરાણી આ માન પાન લાયક, સાવ સાદા, દક્ષિણા જે મળે તેનાથી રાજી. ક્યારેય કશાનો મોહ નહીં. યજમાનના કોઈ કાર્યને દક્ષિણાના તોલે તોલે નહીં. યજમાનનું કાર્ય સંપન્ન કરવું. સાવે ચોખ્ખા બ્રાહ્મણના ખોળિયા. ત્યારે ગોરાણીએ એવા ગામના લોકોને સુખે સુખી અને દુઃખે દુઃખી, ધર્મ ધ્યાન પ્રભુ ભક્તિમાં રહેવાવાળા, વાર હોય તહેવાર હોય, શ્રાવણ માસ આવે અધિક માસ કહેતા. જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે ગામની વહુઓને, દીકરીઓને, નાના મોટા સૌને વ્રત વર્તોલા કરવાની પ્રેરણા આપે. શ્રાવણ માસ એકટાણા કે નકોરડા થઈ શકે તેવા ઉપવાસ કરવાની અધિક માસ આવે એટલે પુરુષોત્તમ માસ વ્રત રખાવે. નદીએ નાહવા સૌને સાથે લઈ જાય. પોતે તો આજીવન સંકલ્પ મૂકેલો કે પ્રભુ જીવાશે ત્યાં સુધી પુરુષોત્તમ માસ વ્રત રાખીશ. એટલે ગોરાણીમાં તો હોય જ, સ્નાન કરાવે અને કરે, કાંઠા ગોરમાની પૂજા કરે અને સૌને પૂજા કરાવે. ગીતો ગાતા ગાતા ઘેર આવે, સૌને આનંદ કરાવે અને પોતે રાજી થાય. આમ વ્રત નિયમ કરતાં કરતાં ઘડપણ આવ્યું. ઘરના કામકાજ થતા નથી, વ્રત નિયમમાં સમય સચવાતો નથી, મોડું થઈ જાય છે, અવસ્થાને લઈને થાકી જવાય છે. કોઈ કાંઈ પૂછે ત્યારે બસ એક જ જવાબ હોય કે નારે મારી દીકરી, મારે તો નિયમ છે કે કોઈની સેવા લેવી નહીં. આવું કહેતા જાય છે અને ડગુમગુ પોતાનું કામ કરીએ જાય છે. પરંતુ જ્યાં પુરુષોત્તમ માસ આવ્યો, ગોરાણીમાં ડગુમગુ ઘરકામ કરીને નદીએ નાહવા જાય. ગામની વહુ દીકરીઓ નદીએ વહેલા પહોંચી જાય છે. પછી ગોરાણીમાની રાહ જોતી બેસી રહે છે. અવસ્થાને લઈને સ્નાનનો સમય જળવાતો નથી. ગોરાણીમાનું મન કૂચવાય છે કે હે પ્રભુ, હે મારા નાથ, જીવું ત્યાં લગી તો મારો પુરુષોત્તમ માસ નાવાનું મારું વ્રત, મારો નિયમ નહીં જળવાય કે શું? ગોરાણીમાનો માયલો વલવલાટ કરવા લાગ્યો કે પ્રભુ, તે સંતાન સુખ ન દીધું, ન માંગ્યું, ભક્તિભાવથી અધિક માસ વ્રત રાખું છું, કોઈ ખેવના નથી રાખી હો, પરંતુ આ ઘરકામ મારી ભક્તિમાં, મારા વ્રતમાં મને પુરુષોત્તમ પ્રભુ ઘણા નડે છે. હવે તો કાંઈ માર્ગ બતાવો. હૈયું રડવા લાગ્યું અને આંખે વાટે આંસુની ધાર બહાર નીકળવા લાગી. ડૂમો ભરાઈ આવ્યો છે, આગળ બોલી શકાયું નથી. વૈકુંઠમાં ભગવાન અને લક્ષ્મીજી બેઠા છે અને પોતાના ભક્તનો પોકાર કાને પડ્યો ને ભગવાન ઊભા થઈ ગયા. અચાનક આમ ભગવાનને ઊભા થયેલા જોઈ લક્ષ્મીજીએ પૂછ્યું કે પ્રભુ, ભગવાન સમજી ગયા, તરત જ કહ્યું, હા દેવી, વહાલા ભક્તોને ભીડ પડી છે, પુકાર કર્યો છે, પણ અહીં તમારે જવાનું છે. પ્રભુ ભગવાન કહે, હા દેવી, કૃષ્ણ અવતારમાં કર્યું હતું એ જ કાર્ય તમારે કરવાનું, અક્ષય પાત્ર આપવાનું. ભગવાન બોલ્યા, હા, પણ આકાર સામાન્ય એ ઓળખી શકે તેવો હો, હાથો હાથ ના હમણાં નહીં. લક્ષ્મીજી સમજી ગયા કે પ્રભુ મારા હાથે જ આ કાર્ય થાય એમ ઈચ્છે છે. પછી તો લક્ષ્મીજીએ પોતાનો હાથ માત્ર ફરકાટ થાય અને એકલા ભગવાન સિવાય કોઈને એની જાણ ન થાય એમ એક કમંડળ અને એક કળછી ગોરાણીના ઘરમાં મૂકી દીધા. પછી આકાશવાણી થઈ, પરંતુ આકાશમાંથી થયેલી વાણી માત્ર ગોર અને ગોરાણી જ સાંભળી શકે તેવી લીલા કરી. હે પ્રભુના વાલા ભક્તો, જુઓ, તમારે ત્યાં પ્રભુ કૃપાથી એક કમંડળ અને એક કળછી છે. તમે જ્યારે ઈચ્છો ત્યારે કમંડળ પાસે જઈ કળછી વડે થોડું ખખડાવજો, પછી પુરુષોત્તમ ભગવાનનો જય જયકાર કરજો અને પછી કહેજો કે હે પુરુષોત્તમ ભગવાન, પ્રસાદ આપો. પરંતુ હા, એનો ખોટો ઉપયોગ ન થાય એનું ધ્યાન રાખજો, નહીંતર એ કમંડળ અને કળછી જ્યાંથી આવ્યા છે ત્યાં ચાલ્યા જશે. આમ આકાશવાણી બંધ થઈ ગઈ. અહીં ગોર અને ગોરાણી ગદગદિત થઈ ગયા છે, આનંદમાં આવી ગયા છે. મનોમન ભગવાનની પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ પુરુષોત્તમ ભગવાન, તમે અમારો પોકાર સાંભળ્યો ખરો. હે મારા દેવ, તારી લીલા અપરંપાર છે. ભલા દીધા કળછી કમંડળ, સુખે નહાશું ભક્ત મંડળ. પછી તો હેઈને પ્રભુ પ્રસાદ તૈયાર મળી જાય છે, એટલે ગોરાણીમાં હરખાતા હરખાતા ડગુમગુ થતા નદીએ વહેલા વહેલા નીકળી જાય છે અને બોલતા જાય છે કે વહુ દીકરીઓ, ઝટપટ મારી પાછળ નદીએ આવજો હો, હું તો ડગુમગુ આ હાલી. આમ પુરુષોત્તમ માસ પૂર્ણ થવાને 4 દિવસની વાર હતી અને ગોરાણીને ઘેર કળછીને કમંડળ દેવતાય છે, માંગો એ રસોઈ મળે છે. આ વાત એક કાનથી બીજા કાન એમ કરતાં કરતાં છેક ગામના દરબારની ડેલીએ પહોંચી અને દરબાર સાહેબને પસાતિયાને એ કાનમાં કહ્યું કે બાપુ, ગામમાં ગોરને ઘેર દેવતાય કળછી અને કમંડળ છે, પણ સાંભળો તો ખરા, એ કળછી અને કમંડળની પાસે જેવા મેવા મીઠાઈ તમારી ઈચ્છા હોય તેવા માંગો એટલે ઘડીકમાં હાજર થાય. દરબાર સાહેબ કહે છે તો દોડાવો ચાકરોને, જો એ બ્રાહ્મણ ડાહ્યો ડમ્યો થઈને આપે તો ઠીક છે, નકર આંચકી લેજો અને એને લાવો ડેલીએ. ચાકરો ગોરબાપાના ઘેર આવ્યા ને તોર તુખામીમાં બોલ્યા કે ક્યાં છે ગોર? ગોરબાપા ઘરમાંથી કોણ છે ભાઈ બોલતાકને બહાર આવ્યા. જુએ છે તો ઠાકોર સાહેબના ચાકરો. ગોર મહારાજને જોતા જ એક તાડુક્યો કે ક્યાં છે કળછી અને કમંડળ? બાપુ કહે છે કે ગોરને ઘેર નહીં, ડેલીએ શોભે, લાવો, આપે છે કે નહીં, નહીં તો આંચકી લઈ જઈએ. ગોરબાપા વિચારે છે કે સત્તા આગળ શાણપણ નકામું છે, એટલે આંગળી ચીંધી અને તુલસી ક્યારે ત્યાં ગોરાણીએ સ્વચ્છ કરી થોડીવારમાં વારવા મૂક્યા હતા. એક ચાકર દોડ્યો, કડછી અને કમંડળને અડવાનું તો દૂર રહ્યું, પણ જ્યાં એ ક્યારાને જ અડક્યા ત્યાં તો સટાક દઈને ચોંટી ગયા. ઉખડવા જાય છે પણ ઉખડાતું નથી. બીજાને થયું કે આ આમ કેમ કરે છે? બીજો દોડ્યો તો તેની કમર પકડી ખેંચવા જાય છે તો એ પણ ચોંટી ગયો. આ ડેલીએથી આમ બધાય ચોંટ્યા. લાઈન થઈ લાંબી. બાપુને થયું કે આ જે ગયો એ પાછો ન આવ્યો. માળા કથા સાંભળવા બેસી ગયો કે શું? એ આવ્યો ને જ્યાં પેલો છેલ્લાને બરડામાં મારે છે એય ચોંટ્યો. મફતનો તમાશો થયો. એના આમંત્રણ આપવાના હોય નહીં. ધીરે ધીરે ગામના નાના નાના છોકરા આવ્યા અને પછી તો મોટાય આવ્યા. થોડી વારમાં તો એટલા બધા આવ્યા કે એમ લાગે કે જાણે ગોર મહારાજને ત્યાં તો મેળો ભરાણો છે. આ તરફ ઠાકોર ગભરાયા છે. મૂછના વળ ઉતરી ગયા છે. પરસેવે રેબઝેબ છે. ગોર બાપા અને ગોરાણીમાને કરગરી પડ્યા છે. એટલામાં ઠાકોરના ઘરવાળા રાણીબા દોડતા આવ્યા. ગોર મહારાજને ત્યાં બધું જોયું. એને ખ્યાલ આવી ગયો કે આ બધું શું બન્યું હશે. રાણી સાત્વિક બાઈ હતી. ઠાકોરની કરતૂતો એને ગમતા નથી, પરંતુ થાય શું કાંઈ કહી શકાય નહીં. દોડી અને ગોર ગોરાણીના પગમાં પડી છે, ખોળો પાથર્યો છે, માફી માંગવા લાગી છે કે ગોર બાપા, ગોરાણીમાં, મારા પતિએ આપનો અપરાધ કર્યો છે, એની ક્ષમા માંગુ છું. તમે તો ભૂદેવ, ધરતીના દેવ મહારાજ, ક્ષમા કરો. આમ કહેતા રડી પડી છે. ગોરમાં અને ગોર બાપાને દયા આવી છે, પરંતુ શિક્ષા પોતે કરી નથી, સ્વયં દીનાનાથે કરી છે. એટલે ગોરમાં આંખો બંધ કરી ભગવાન પુરુષોત્તમરાયને કહેવા લાગ્યા કે પ્રભુ, આ ઠાકોર શિક્ષાને લાયક હતો જ, પણ ભગવાન એની પત્ની સાત્વિક છે, ક્ષમા માંગે છે, તેને મુક્ત કરો મહારાજ, ક્ષમા કરો. કહેતા જ આકાશવાણી થઈ કે હે રાજા, રાજ નાનું હોય કે મોટું, રાજા રાજા જ કહેવાય અને રાજાનો ધર્મ તું ચૂક્યો છે. રૈયતનું પાલન, રક્ષા, પોષણ અને આબરૂ જાળવવાનો તારો પહેલો ધર્મ તું ચૂક્યો છે. તું રાજા થવાને બદલે લૂંટારું થયો, પ્રભુનું ધન લૂંટી લેનારો બન્યો. તું સજાને લાયક જ છે, પરંતુ પ્રભુના પ્યારા ભક્તોને છતાંય તારા ઉપર દયા આવી છે, તેથી તને મુક્ત કરું છું. પણ તારે આ વૃદ્ધ બ્રાહ્મણ બ્રાહ્મણીને 11 ગાયો આપવાની છે. દરેક ગાયોના ગળામાં 101 સોના મહોરોનો હાર બનાવી પહેરાવી દેવો. બોલ, કબૂલ છે? તો જ હું તને છૂટો કરું. રાજા કહે છે કે હા હા, હું દાન કરીશ. પ્રભુ કહે, હે મૂર્ખ, જો તું દાન નહીં કરે તો હું દંડ આપીશ. રાજા કહે છે કે હા હા પ્રભુ, હું દંડ આપીશ, મને ક્ષમા કરો, મને ક્ષમા કરો, મને મુક્ત કરો. હે રાજા, જે કોઈ મારા ભક્તોને દુભાવશે એમને મારો કોપ સહન કરવો પડશે, યાદ રાખજે. આમ કહેતા જ આકાશવાણી પૂરી થઈ ગઈ છે. બધાએ ભગવાન પુરુષોત્તમ મહારાજનો જય બોલાવ્યો છે. રાજાને બીજા બધાયનો છુટકારો થયો છે. પછી તો રાજાએ ગોર બાપાને 11 ગાયો, સુવર્ણ મોહરોનો હાર સાથે આપી પુરુષોત્તમ ભગવાનને કરેલો દંડ ભર્યો છે. બધે જય જયકાર થયો છે. બોલો પુરુષોત્તમ ભગવાનની જય. હે પુરુષોત્તમ ભગવાન, તમે જેવા ગોર અને ગોરાણીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, કહેનારને, સાંભળનારને સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય પુરુષોત્તમ ભગવાન. તો મિત્રો, આપણે સાંભળ્યો આજે છઠ્ઠા દિવસે સાંભળવાનો અધ્યાય છઠ્ઠો અને આજની વાર્તા કડછી અને કમંડળ. અધિક માસમાં નિત્ય ભગવાનની કથા સાંભળવાનો મહિમા છે. નિત્ય પ્રભુની ભક્તિ કરવાનો, પ્રભુને કાલાવાલા કરવાનો મહિમા છે. નિત્ય અધિક માસમાં ભગવાન પુરુષોત્તમરાયની કથા સાંભળવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. તેમની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, જીવનમાં બરકત આવે છે. તેવો પુણ્યશાળી છે આ પુરુષોત્તમ માસ, જેને પ્રભુએ કૃપા કરીને પોતાનું નામ આપ્યું છે. એવા પુરુષોત્તમ માસમાં જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ, પૂજા કરીએ, પ્રભુની કથા સાંભળીએ તો આપણા પર પણ પ્રભુ કૃપા કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં અધિક માસનો અધ્યાય છઠ્ઠો અને આજે સાંભળવામાં આવતી વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા અધિક માસના નવા અધ્યાય, નવી કથાની માહિતી તમને તુરંત મળે. તો મિત્રો, ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.